કેમ છો મિત્રો? કલ્પનાના કિચનમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ક્રિસમસ નજીક આવી રહી છે અને ક્રિસમસમાં આપણે એકદમ હેલ્ધી અને ટેસ્ટી સુગર ફ્રી, ઓવન વગર અને ઘઉંના લોટથી અને એગલેસ આજે ક્રિસમસ કેક બનાવીશું, જે બન્યા પછી એકદમ ફ્લેવરથી ભરપૂર અને એકદમ સ્પોન્જી બનશે અને બનાવવી ખૂબ જ સરળ છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
કેક બનાવવા માટે એક બાઉલ લઈ લઈશું. એમાં બે મોટી ચમચી આપણે એપ્રિકોટ ઝીણા સમારીને લઈશું, બે મોટી ચમચી દ્રાક્ષ લઈશું, ગોલ્ડન દ્રાક્ષ લેવાની છે, બે મોટી ચમચી આપણે તૂટી ફૂટી લઈશું, મેં અહીં મિક્સ કલરની તૂટી ફૂટી લીધી છે, બે મોટી ચમચી કાળી દ્રાક્ષ લઈશું. તમે કાળી દ્રાક્ષની જગ્યા પર એકલી ગોલ્ડન પણ લઈ શકો છો અને બંને પણ લઈ શકો છો. સાથે આપણે ચેરી લઈશું, એ પણ બે મોટી ચમચી સમારી લીધી છે અને એને બધાને જ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. તમારી પાસે જે પણ ડ્રાયફ્રૂટ હોય તમે લઈ શકો છો. ત્યારબાદ મેં અહીં અડધો કપ ઓરેન્જ જ્યુસ લીધું છે, ફ્રેશ ઓરેન્જ જ્યુસ લીધું છે, એ નાખીશું અને બધું સરસ મિક્સ કરી લઈશું. તમે ઓરેન્જ જ્યુસની જગ્યા પર બીજા જ્યુસ પણ લઈ શકો છો અથવા તમે વાઇન પણ લઈ શકો છો. ટ્રેડિશનલી વાઇન જ લેવામાં આવતી હોય છે. આજે આપણે વાઇન વગર બનાવીએ છીએ. બે કલાક માટે એને સોક કરી દઈશું. બે કલાક પછી એક બાઉલમાં અડધો કપ ગોળનો પાવડર લેવાનો છે, જેને ગુળ ચીની કહેવાય છે, એ લેવાનો છે. એની જગ્યા પર તમે બ્રાઉન સુગર પણ લઈ શકો છો. એક કપ મેં અહીં છાશ લીધી છે, બટર મિલ્ક લીધું છે. બટર મિલ્કની જગ્યા પર તમે દહીં લઈ શકો છો અને ગોળ ઓગળી જાય ત્યાં સુધી એને મિક્સ કરી લેવાનું છે. જુઓ, ગોળ સરસ મિક્સ થઈ ગયો છે. હવે અડધો કપ ઓઇલ લેવાનું છે, ફ્લેવરલેસ જે ઓઇલ હોય છે તે લેવાનું છે અને એને પણ સરસ મિક્સ કરી લઈશું. તેલ, ગોળ અને બટર મિલ્ક એટલે કે છાશને આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે એના પર આપણે એક ઉપર ચાળણી મૂકીશું. આપણે લોટને ચાળી લેવાનું છે. જ્યારે પણ કેક બનાવો ત્યારે લોટ ચાળીને લો. મેં અહીં એક કપ ઘઉંનો લોટ લીધો છે, જે રોટલી બનાવીએ છીએ એ લેવાનો છે અને અડધો કપ મેંદો લીધો છે. તમે આખા મેંદાથી અને આખા ઘઉંના લોટથી પણ બનાવી શકો છો. એક ટીસ્પૂન બેકિંગ પાવડર નાખીશું, અડધી ટીસ્પૂન બેકિંગ સોડા નાખીશું અને ત્રણેય વસ્તુને આપણે સરસ ચાળી લેવાનું છે. ત્યારબાદ ચપટી મીઠું નાખીશું, એક નાની ચમચી તજનો પાવડર નાખીશું, એક નાની ચમચી સૂંઠનો પાવડર નાખીશું અને અડધી નાની ચમચી એલચીનો પાવડર નાખીશું. ત્યારબાદ એક જાયફળને આ રીતે આપણે ઘસીને નાખવાનું છે, વધારે નથી નાખવાનું, વન ફોર ટીસ્પૂન જેટલું જ નાખવાનું છે, કારણ કે જાયફળની સ્ટ્રોંગ સ્મેલ હોય છે અને એને આ રીતે ઘસીને લગભગ આપણે વન ફોર ટીસ્પૂન જેટલું જ નાખીશું. અને ત્યારબાદ આપણે એક લીંબુનું આ રીતે ઝેસ્ટ નાખવાનું છે, એની ફ્લેવર ખૂબ જ સરસ આવતી હોય છે. તમારી પાસે ઓરેન્જ હોય અથવા મોસંબી કે સંતરા હોય તો એની પણ તમે નાખી શકો છો. આ કેક ખૂબ જ ફ્લેવરફુલ બનતી હોય છે. હવે આપણે બધું જ એને વિક્સથી મદદથી બધું જ વિક્સ કરી લેવાનું છે. લમ્સ ના રહે એ રીતે રાખવાનું છે, વધારે પડતું પણ વિક્સ નથી કરવાનું, બસ એના ગાંઠા ના રહે ત્યાં સુધી મિક્સ કરી લઈશું.
તમે જોઈ શકો છો, સરસ મિક્સ થઈ ગયું છે. એકદમ ગાંઠા વગરનું આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. હવે એમાં આપણે જે સોક કરીને રાખેલા ડ્રાયફ્રૂટ નાખીશું, જ્યુસ સાથે જ નાખી દેવાનું છે. અને એની સાથે મેં અહીં વન ફોર્થ કપ જેટલા ઝીણા સમારેલા કાજુ, બદામ અને પિસ્તા લીધા છે, એ નાખીશું અને એને પણ આપણે સરસ મિક્સ કરી લેવાનું છે. બધું જ સરસ મિક્સ થઈ જાય એ રીતે આપણે મિક્સ કરી લઈશું. જુઓ, આપણું કેકનું બેટર બધું જ મિક્સ થઈને રેડી થઈ ગયું છે. એને આ રીતે એક ચમચાથી આપણે કટ એન્ડ ફોલ્ડ આપીને મિક્સ કરી લેવાનું, જેથી નીચે કોઈ પણ લમ્સ પણ ના રહે અને નીચે લોટ પણ ના રહે. હવે આપણે એક ટીન લઈ લઈશું. એને મેં ગ્રીસ કરી લીધું છે અને બટર પેપર મૂકી લીધું છે. તમે કોઈ પણ સાઇઝનું ટીન લઈ શકો છો અને એમાં આપણે બધું જ બેટરને લઈ લઈશું. તમે ચાહો તો ચોરસ અને લોફ શેપનું ટીન પણ લઈ શકો છો. એને એક વખત સરસ આ રીતે ટેપ કરી લેવાનું. ટેપ કર્યા બાદ હવે આપણે ઉપરથી એને ગાર્નિશ કરીશું. આપણે કાજુ, બદામ, પિસ્તા, પછી કાળી દ્રાક્ષ, તૂટી ફૂટી ચેરી, એનાથી આપણે સરસ એને ઉપર ટોપિંગમાં ગાર્નિશ કરી લેવાનું છે. ગાર્નિશ કરી લીધા બાદ જે તપેલામાં આપણે બેક કરવાના છે એને પ્રીહીટ કરી લીધું છે. તપેલાને આપણે દસ મિનિટ માટે પ્રીહીટ કરી લીધું છે અને એમાં કેકનું ટીન મૂકીને ઢાંકીને લગભગ ત્રીસથી પાંત્રીસ મિનિટ સુધીને આપણે બેક કરી લેવાનું છે. વચ્ચે આપણે ખોલીને એને જોવાનું નથી. મિત્રો, પાંત્રીસ મિનિટ થઈ ગઈ છે અને ચેક કરી લઈએ. કોઈ પણ ચપ્પુ અથવા સ્ક્રુવરને તમે અંદર નાખીને જોવાનું, જો એકદમ ક્લીન નીકળે તો સમજો તમારી કેક બેક થઈ ગઈ છે. અને એની સુગંધ પણ ખૂબ સરસ આવતી હોય છે બેકની, એટલે ખ્યાલ જ આવી જાય. જુઓ, સરસ ક્લીન નીકળે છે, આપણી કેક બેક થઈ ગઈ છે. ગેસને ઓફ કરી દઈશું અને ઢાંકીને ઠંડુ પડે ત્યાં સુધી એમાં જ રહેવા દઈશું અને ત્યારબાદ આપણે એને બહાર કાઢીશું. જુઓ મિત્રો, કેકને ઠંડા થયા અને એકથી દોઢ કલાક થઈ ગયો છે અને એકદમ સરસ ઠંડી થઈ ગઈ છે. કેકને આપણે સાઈડ ચપ્પુથી છોડાવી લઈશું અને અનમોલ્ડ કરી લઈશું. આપણે એને ગ્રીસ કર્યું છે અને પેપર રાખ્યું છે એટલે ઇઝીલી અનમોલ્ડ થઈ જશે. તમે જોઈ શકો છો, પેપરને આપણે કાઢી લઈશું અને કેક જુઓ, એકદમ પરફેક્ટ બેક થઈ છે. તમે જોઈને કહી બી નહીં શકો કે આ ઓવન વગર બેક થઈ છે. એકદમ સ્પોન્જી અને એકદમ સરસ બની. ફ્લેવર પણ ખૂબ જ સરસ લાગે છે, કારણ કે એમાં આપણે તેજાના એટલે કે મસાલા નાખ્યા છે. હવે હું તમને એક કટ કરીને પણ બતાવું છું. કટ કરતાં જ ખબર પડે છે કે એકદમ સોફ્ટ અને સ્પંજી કેક બની છે. કટ કર્યા પછી એનો પીસ જુઓ તમે, એકદમ પરફેક્ટ બેક થઈ છે. ડ્રાયફ્રૂટ જુઓ, એનો કલર જુઓ, ગોળનો કલર પણ સરસ આવ્યો છે અને જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું. તો મિત્રો, આ ક્રિસમસ પર ચોક્કસથી મારી રેસીપીને ટ્રાય કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો. ફરીથી મળીશું. Thank you.